નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો નાણાકીય છેતરપિંડી પર સરકારની કડક કાર્યવાહી. સરકારે મોટો નિર્ણય લીધો છે અને નાણાકીય છેતરપિંડી પર કડક કાર્યવાહી કરી છે. ટેલિકોમ્યુનિકેશન વિભાગે એક્સ્ટ્રા નામનું એઆઈ અને એમએલ આધારિત એન્જિન વિકસાવ્યું છે, જે નકલી અને બનાવટી દસ્તાવેજો દ્વારા મેળવેલા મોબાઈલ કનેક્શનને શોધી કાઢશે. સરકારે બેંકો અને નાણાકીય સંસ્થાઓને કોમર્શિયલ પ્રમોશનલ કોલ માટે દસ અંકના નંબરને બદલે છ અંકના સિરિયલ નંબરો શરૂ કરવા જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સફળતા, કેન્સરથી મુક્ત થયેલ પ્રથમ દર્દી. દેશમાં પહેલીવાર કેન્સરના દર્દીની સ્વદેશ વિકસિત કાર ટી સેલ થેરાપીથી સફળતાપૂર્વક સારવાર થઈ છે. Retired army colonel doctor V K Gupta જેઓ સ્વસ્થ થઈ ગયા છે. તેમણે મુંબઈની ટાટા મેમોરિયલ હોસ્પિટલમાં આ થેરાપી આપી હતી. ખાસ વાત છે કે આ થેરાપી પર અહીં માત્ર ચાલીસ લાખનો જ ખર્ચ થયો છે, જે વિદેશમાં ત્રણથી ચાર કરોડ રૂપિયાનો ખર્ચ થતો હતો. જો કે સારવારની સફળતા નક્કી કરવા માટે દર્દીનું બે વર્ષ સુધી નિરીક્ષણ કરવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મિસ વર્લ્ડ કેરોલિના બિએલોસ્કા દિલ્હીમાં એક ઇવેન્ટમાં આવી હતી અને તેણે કહ્યું છે કે હું ભારતમાં ઇકોતેરમાં મિસ વર્લ્ડ ફેસ્ટિવલ માટે વધુ ઉત્સાહિત ન હોઈ શકું, કારણ કે હું જાણું છું કે તમામ સ્પર્ધકો પર કેટલી અસર થઈ શકે છે. શિક્ષણ, આરોગ્ય અને ટેકનોલોજીમાં ભારત આગળ છે. અમે ભારત પાસેથી ઘણું શીખી શકીએ છીએ. તેણે વધુમાં કહ્યું છે કે બધા યુવા નેતાઓને ભારત લાવીને પ્રેરણા કરી શકીએ છીએ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.